નમસ્કાર, Khabarchhe.com પરથી હું દ્રશ્ય નાયક આપ સૌનું સ્વાગત કરું છું. દર્શક મિત્રો, હાલમાં જ એવી ઘટના સામે આવી કે જે પછી દરેક વ્યક્તિ વિચારતી થઈ ગઈ છે. તો ઇન્સ્ટાગ્રામ પર શરૂ થયેલો પ્રેમ 5 મહિનાના ગર્ભ સુધી પહોંચી ગયો, પરંતુ આ યુવતીને પોતાનું કહેવાવાળું કોઈ મળ્યું નહીં. હવે આ યુવતી ન્યાયની આશામાં પટનાના યુવતી પાછલા 3 દિવસથી ઘણા બધા પ્રકારના પોલીસ સ્ટેશનની બહાર ભટકતી જોવા મળી રહી છે, પરંતુ તેનો પ્રેમી અને તેના પરિજનો તેનાથી દૂર થઈ ગયા છે. હવે આ જે કિસ્સો છે એ ચરહી થાના ક્ષેત્રનો છે, જ્યાં આ યુવક અમન કુમાર પર યુવતીના પ્રેમ પ્રસંગના નામ ઉપર તેનું યૌન શોષણ અને તેને દગો આપવાનો ગંભીર આરોપ છે. હવે વર્ષ 2023માં ઇન્સ્ટાગ્રામ પર આ યુવક અને યુવતીની ઓળખ થઈ અને પછી સંબંધમાં ફેરવાઈ ગઈ. હવે આ જે યુવતી છે, જ્યારે તેને પૂછવામાં આવ્યું, જ્યારે આ આખો જે કેસ છે એનું સમાધાન કરવાનો પ્રયત્ન કરવામાં આવ્યો, ત્યારે યુવતીને ઘણા પ્રશ્નો પૂછાયા અને આ પ્રશ્નોમાં તેણે જવાબ આપ્યો કે પ્રેમીને મળવા માટે એ ઘણી બધી વખત ચરહી, દિલ્હી અને આગ્રા જેવી જગાઓ પર ગઈ હતી, જ્યાં બંને લિવ ઇન relationship માં રહ્યા હતા અને સંબંધ બનાવ્યા હતા. હવે આ પ્રેમીએ તેને લગ્નનો વાયદો આપ્યો અને ઘણી બધી વાર શારીરિક સંબંધ બનાવ્યા, પરંતુ જ્યારે યુવતી ગર્ભવતી થઈ ત્યારે તેણે પોતાનું મોઢું ફેરવી લીધું અને ઘરે પાછો ફરી ગયો. જોકે સૌથી ચોંકાવનારી વિગત એ છે કે યુવકના જે પરિજનો છે એણે પણ પ્રેમીને નાબાલિગ કહી દીધો છે અને દાવો કર્યો છે કે આ યુવતી જે છે એ પહેલેથી જ લગ્ન કરી ચૂકી છે. અને બીજી બાજુ તેનું કહેવું છે કે એ પ્રેમીના સિંદૂરધારી પત્ની બનવા ઈચ્છે છે અને સાથે જ જીવન વ્યતીત કરવા પણ ઈચ્છે છે. જોકે સ્થાનીય પંચાયત પ્રતિનિધિઓ અને બજરંગ દળના સહયોગથી આ યુવતીને ચરહી જે પોલીસ સ્ટેશન છે ત્યાં ફરિયાદ દાખલ કરવામાં આવી, પરંતુ હજી સુધી આ જે કેસ છે, આ જે ફરિયાદ છે એનો કોઈ પણ પ્રકારનો યોગ્ય નિકાલ નથી આવ્યો. હવે બુધવારના રોજ સામાજિક સમાધાનનો પ્રયત્ન પણ કરવામાં આવ્યો, પરંતુ પ્રેમી અને તેમના જે સગા સંબંધી હતા તે કોઈ પણ રીતથી યુવતીને અપનાવવા માટે તૈયાર જ નહોતા. જોકે ગુરુવારે યુવતીને મહિલા સમૂહ અને જિલ્લા પરિષદ સદસ્ય વાસુદેવ કરમાલી, પંચાયત સમિતિ સદસ્ય આશા રાય અને બીના મિશ્રાની સાથે એસડીપીઓ બૈજનાથ પ્રસાદને મળીને ન્યાયની માંગણી કરવામાં આવી. એસડીપીઓએ યોગ્ય રીતે જાંચ કરવાની, યોગ્ય રીતે તપાસ કરવા પછી સખત કાર્યવાહી કરવાનો ભરોસો પણ આપ્યો છે. જોકે શુક્રવારના રોજ યુવતીની તબિયત બગડી ગઈ અને પછી તેને સામુદાયિક સ્વાસ્થ્ય કેન્દ્રમાં દાખલ કરવામાં આવી. હવે પ્રશ્ન અહીંયા એ છે કે જો પ્રેમી નાબાલિગ છે અને જેલ ચાલ્યો જશે તો આ જે ગર્ભવતી યુવતી છે તેને અને તેનું જે બાળક હજી સુધી જન્મ્યું નથી એનું ભવિષ્ય શું રહેશે? તો શું સમાજ, કાયદો, પ્રશાસન સામે આવીને આ એક ગંભીર માનવીય જે કસોટી છે એની પર ઊભું રહી શકશે? ફરીથી આપ સમક્ષ હાજર થઈશું, ત્યાં સુધી જોતા રહેજો Khabarchhe.com.